ઉના કોંગ્રેસમાં થયું ભંગાણ, 80થી વધુ કાર્યકર્તા ભાજપમાં જોડાયા. ઉના કોંગ્રેસમાં થયું મોટું ભંગાણ. પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહજીની હાજરીમાં ભાજપનો ઠેસ કર્યો ધારણ. 80થી વધુ કોંગ્રેસના કાર્યકર્તાનો ભાજપમાં કર્યું સ્વાગત. લોકસભાની ચૂંટણી સમયે જ કોંગ્રેસમાં મોટું ભંગાણ થતાં કોંગ્રેસ મુકાઈ મૂંઝવણમાં. ઉના તથા ગીર ગઢડા તાલુકામાં કોંગ્રેસમાં થયું ભંગાણ. ઉના ગીર ગઢડા કોંગ્રેસમાં થયું મોટું ભંગાણ. 80થી વધારે કોંગ્રેસના કાર્યકર્તા ભાજપમાં જોડાતા કોંગ્રેસમાં છવાયો માતમ. આજરોજ ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડના અધ્યક્ષસ્થાને માધવબાગ મુકામે ભાજપની બેઠક યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના 80થી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાતા કોંગ્રેસમાં સન્નાટો છવાઈ ગયો હતો. ઉના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂજા વંશના નજીકના ગણાતા રામભાઈ વાઘેલા તથા ઉના કોંગ્રેસના યુવા શહેર પ્રમુખ સહિત 30 વધુ લોકોએ રાજ્યના પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે કેસરીયો ખેસ પહેરી ભાજપમાં જોડાયા. તો ગીર ગઢડાના ધોકડવા ગામે 50 વધુ કોંગ્રેસના કાર્યકરો કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા. ઉના તથા ગીર ગઢડા તાલુકામાં કોંગ્રેસમાં થયું મોટું ભંગાણ. કુલ 80થી વધુ કોંગ્રેસના કાર્યકરો જોડાયા ભાજપમાં. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે ભાજપ કાર્યાલયનું લોકાર્પણ કરાયું હતું. કાર્યક્રમમાં ગુજરાતના પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, રાજકોટના ધારાસભ્ય, જૂનાગઢ ગીર સોમનાથના સાંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા ભાજપના પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, મહામંત્રી દિલીપભાઈ બારડ તેમજ ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડ અને ભાજપના અનેક હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.